નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તૈયારીથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, કોઈ પણ અન્યથા કોઈ પણ સ્કૂલમાં કોઈ પણ કોઈ પણ સ્કૂલમાં ગ્રાન્ટેડ લેવલ, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક કોઈ પણ ભરતી આવશે, તમે જાણ કરવામાં આવશે. તો મિત્રો, અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે જોઈ શકો છો, આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે વિદ્યા સહાયક ભરતી જાહેર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ તારીખથી ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. મહત્વનો પરિપત્ર પણ જાહેર કરી દીધો છે. અને મિત્રો, સારા સમાચાર લેટેસ્ટ અપડેટ કહી શકાય. મિત્રો, જૂન મહિનો પણ આવી ગયો છે, સારા સમાચાર લાવી રહ્યો છું. એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, એટલે ડિસ્ક્રિપ્શન પૂછે મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો સૌપ્રથમ મિત્રો, જોઈ શકો છો કે જે પરિપત્ર પણ જાહેર કર્યો તેમાં જોયું, વિદ્યા સહાયકમાં ધોરણ એકથી પાંચ, ધોરણ છથી આઠમાં એકત્રીસ પાંચ બે ચોવીસની સ્થિતિ ખાલી જગ્યા વિગતો પૂરી પાડવા બાબત છે. મિત્રો, એકત્રીસ પાંચ શિક્ષકો જે ખાલી જગ્યાઓ પડી છે તે ખાલી જગ્યાઓમાં પણ જે એક ધોરણ એકથી પાંચ, ધોરણ છથી આઠ જે પણ જગ્યાઓ ખાલી છે તેની વિગત મંગાવી દીધી છે. તમે જોઈ શકો છો મિત્રો. અને જે શાળા વાઇઝ મિત્રો, તાલુકા વાઇઝ પણ જગ્યા મંગાવી છે. હાલની સ્થિતિ જોઈ શકો છો તમે કે તાલુકા જિલ્લામાં તાલુકામાં પરિપત્ર જાહેર કરવામાં આવે છે. ધોરણ એકથી પાંચમાં ધોરણ એકથી પાંચમાં પાંચ જગ્યાઓ છે. ત્યાં ધોરણ છથી આઠમાં મિત્રો ગણિત વિજ્ઞાન, ભાષા, સામાજિક વિજ્ઞાન, એચટાટ અને કુલ મિત્રો આમ આટલી જગ્યાઓ માટે જે પરિપત્ર જાહેર કરવામાં આવે છે. માહિતી પણ મંગાવી દીધી છે કે આટલી જગ્યાઓમાંથી ધોરણ એકથી પાંચમાં ભાષા માટે માહિતી મંગાવી દીધી છે. તો મિત્રો, બીજો મહત્વનો પરિપત્ર એ પણ જાહેર કરવામાં આવે છે. જોઈ શકો છો કે એક છ બે હજાર ચોવીસથી સ્થિતિ ખાલી જગ્યા વિગત રજૂ કરવા બાદ મિત્રો એક છ એક છ એટલે મિત્રો આ મહિનાની કોઈ પણ જે ખાલી જગ્યાઓ છે તેની માહિતી મંગાવી દીધી છે. સાથે સાથે મિત્રો, મિટિંગ પર જાહેર કરવામાં આવી છે. આજે આગામી સમય ખ્યાલ છે મિત્રો, ગઈકાલ જે ગઈકાલ એટલે મિત્રો આજે એટલે કે જો લોકસભા ચૂંટણી રિઝલ્ટ છે અને મિત્રો આવતીકાલે જે લોકસભા ચૂંટણી રિઝલ્ટ આવ્યા બાદ તરત જ જોઈ શકો છો જ્યાં જે મિટિંગ જાહેર કરવામાં આવી છે. તમે જોઈ શકો છો પાંચ છ બે ચોવીસ આવતીકાલે મિત્રો બુધવાર દસ સાડા દસથી પાંચ કલાક મિત્રો સ્પેશિયલ મિટિંગ બોલાવવામાં આવી છે. અને આપણો જે મુદ્દો છે શિક્ષક ભરતી બાબતે, તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષક ભરતી રોસ્ટર રજિસ્ટ્રેશન વિશ્લેષણ મિત્રો આપણે મિત્રો આ બાબતે ચર્ચા કરવાની છે. તો મિત્રો, કોઈ અપડેટ આવશે, લેટેસ્ટ અપડેટ આવશે, તમે જાણ કરવામાં આવશે. ત્યાં ઘડી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.